નવરાત્રીના 9 દિવસ આદ્યશક્તિના અલગ અલગ 9 સ્વરૂપોની ખાસ પૂજા અર્ચના કરવામાં આવે છે. આ મહાપર્વની ધામધૂમથી ઉજવણી કરવાની તૈયારીઓ મહિનાઓ પહેલા જ શરૂ કરી દેવામાં આવે છે. ભારતમાં તમામ લોકો માટે આ 9 દિવસ ખૂબ જ શ્રદ્ધાથી અને ધામધૂમથી ઉજવવામાં આવે છે. જેમ માન્યતાઓ અનુસાર પ્રત્યેક દિવસ માટે શુભ માનવામાં આવતા કપડાઓના રંગ નક્કી હોય છે, ઠીક તેમજ નવરાત્રિમાં પણ 9 દિવસ ખાસ રંગના કપડાં પહેરવા જોઈએ. જાણો નવરાત્રિના મહાપર્વની ધામધૂમથી ઉજવણી કરવા માટે કયા દિવસે કયો રંગ પહેરવો શુભ ગણાશે. નવરાત્રિનો પહેલો દિવસ. આ દિવસે માતા શૈલપુત્રીની પૂજા થાય છે. માતા શૈલપુત્રી હિમાલય રાજની પુત્રી છે. માતાના આ સ્વરૂપની સવારી નંદી છે. તેમના જમણા હાથમાં ત્રિશૂળ છે અને ડાબા હાથમાં કમળનું ફૂલ છે. આ દિવસે પીળા રંગના વસ્ત્રો ધારણ કરવામાં આવે છે. નવરાત્રિનો બીજો દિવસ. આ દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. માતા બ્રહ્મચારિણી માતા દુર્ગાનું જ સ્વરૂપ છે. એવી માન્યતા છે કે જ્યારે માતા પાર્વતી કુંવારા હતા ત્યારે તેમનું બ્રહ્મચારિણી રૂપ જાણીતું બન્યું હતું. માતા બ્રહ્મચારિણીના એક હાથમાં કમંડળ અને બીજા હાથમાં જપમાળા છે. આ દિવસે લીલા રંગના કપડાં પહેરવા જોઈએ. નવરાત્રિનો ત્રીજો દિવસ. આ દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા થાય છે. પૌરાણિક માન્યતા પ્રમાણે માતા પાર્વતી અને ભગવાન શિવના વિવાહ દરમિયાન તેમનું આ નામ ચંદ્રઘંટા પડ્યું હતું. શિવના મસ્તક પર અર્ધચંદ્ર આ વાતનો સાક્ષી છે. આ દિવસે ભૂરા રંગના કપડાં પહેરી શકાય. નવરાત્રિનો ચોથો દિવસ. આ દિવસ માતા કુષ્માંડાની પૂજાનું વિધાન છે. શાસ્ત્રોમાં માતાના આ સ્વરૂપનું વર્ણન કંઈક એ પ્રમાણે કરવામાં આવે છે કે માતા કુષ્માંડા સિંહની સવારી કરે છે અને તેમની 8 ભુજાઓ છે. માતાના આ રૂપના કારણે પૃથ્વી પર હરિયાળી છે. માતા કુષ્માંડાને નારંગી રંગ પસંદ છે. નવરાત્રિનો પાંચમો દિવસ. આ દિવસે માતા સ્કંદ માતાની પૂજા થાય છે. માતા પાર્વતીના પુત્ર કાર્તિકેયનું એક નામ સ્કંદ પણ છે. આથી સ્કંદ માતા હોવાના કારણે માતાનું આ નામ પડ્યું છે. માતાના આ સ્વરૂપમાં 4 ભુજાઓ છે. માતા પોતાના પુત્રને લઈને સિંહની સવારી કરે છે. આ દિવસે સફેદ રંગ પહેરવો શુભ માનવામાં આવે છે. નવરાત્રિનો છઠ્ઠો દિવસ. આ દિવસે માતા કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. માતા કાત્યાયની દુર્ગા માતાનું ઉગ્ર સ્વરૂપ છે, જે સાહસનું પ્રતીક છે. માતા સિંહ પર સવાર હોય છે અને તેમની 4 ભુજાઓ છે. આ દિવસે લાલ રંગના કપડાં પહેરવા શુભ માનવામાં આવે છે. નવરાત્રિનો સાતમો દિવસ. આ દિવસે માતા કાલ રાત્રિની પૂજા કરવામાં આવે છે. માતાનું આ ઉગ્ર સ્વરૂપ છે. પૌરાણિક કથા પ્રમાણે જ્યારે માતા પાર્વતીએ શુભ નિશુભ રાક્ષસોનો વધ કર્યો ત્યારે તેમનો રંગ અશ્વેત થઈ ગયો હતો. આ દિવસે નીલો રંગ શુભ માનવામાં આવે છે. નવરાત્રિનો આઠમો દિવસ. આ દિવસે માતા મહાગૌરીની આરાધના કરવામાં આવે છે. માતાનું આ રૂપ શાંતિ અને જ્ઞાનનું પ્રતીક છે. આ દિવસે અષ્ટમી પણ ઉજવવામાં આવશે. આ દિવસે ગુલાબી રંગના કપડાં પહેરવા જોઈએ.
નવરાત્રિનો નવમો દિવસ. આ દિવસ માતા સિદ્ધિદાત્રીને સમર્પિત છે. એવી માન્યતા છે કે જ્યારે કોઈ માતાના આ રૂપની આરાધના કરે છે કે તેને બધા પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. માતા સિદ્ધિદાત્રી કમળના ફૂલ પર બિરાજમાન છે. આ દિવસે રીંગણી રંગના કપડાં પહેરવા શુભ મનાય છે.